હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. જય માતાજી અને જય બાપા સીતારામ. તો અમે સીધા ઢસા પૂગી ગયા છીએ અને વ્લોગનું સ્ટાર્ટિંગ કરી નાખ્યું છે. અમારે જવાનું છે દેવકા, રાજુલાનું દેવકા, જે અમારી જયશ્રી ભણે ના. અને રેલવે સ્ટેશને અત્યારે ઊભા છીએ અમે, રેલગાડીની તૈયારીમાં છીએ. અને અમે ચાર જણા છીએ ગામના. કા ગામના અમે ચાર જણા જ આવી છીએ. હવે ટ્રેનને કેટલીક વાર છે? આવું આવું છે ને. આ માલગાડી આવી ગઈ કા? હાલો, અમે અમારી ટ્રેન આવી ગઈ છે, હવે ચડી જવી પાછા ટ્રેનમાં અને પછી પાછા આગળ મળશું. જાય છે સરસાટી નાખીએ. હાલો, તો અમે ટ્રેનમાં ચડી ગયા છીએ. હાલો, આગળ મળશું. હોય ગયા થોડીક વ્યવસ્થિત થઈ જાય ને, ગરદી થઈ ગઈ મારી પાસે. હા, થોડીક ગરદી થઈ ગઈ છે એટલે હમણાં વ્યવસ્થિત થઈ જાય પછી પાછા મળવી. તો હાલો, અમને છે તે વ્યવસ્થિત રીતે જગ્યા મળી ગઈ છે, કારણ કે પેસેન્જર ઉતર્યા એટલે અમારે જગ્યા થઈ ગઈ. હા, જગ્યા સારી મળી ગઈ કે નહીં? આમ પા અમારા રાજુભાઈ, અનિલભાઈ, સીતારામભાઈ. હાલો, તો અમે સાવરકુંડલા પૂગ્યા છીએ અને ટ્રેન ઘડીક ઊભી રહી છે. કા ઘડીક ઊભી રહી ને ફ્રેશ કરવા, ફ્રેશ થવા. હા, પબ્લિક જાજુ ઉતરી ગયું છે. હવે આ એક મિનિટ ઊભી રહે, 2 મિનિટ,
5 મિનિટ રેખી.
5 મિનિટ જેવી ઊભી રહી અહીંયા ટ્રેન, પછી પાછા રવાના થઈ જાય છે. હે, પાછી પડે છે. અમે બે બારણામાં ઊભા રહી ગયા છે. થોડીક બારણામાં ઊભા રહીશું, પછી પાછા બેસી જઈશું સીટમાં. ખાલી છે હાવ. પાછા વયા જઈએ. આ જો ખાલી છે આપણી સીટ તો હાવ ખાલી છે. કા અનિલભાઈ? અમે ટ્રેનમાંથી ઉતરીને વાહનમાં વી આવ્યા, રાજુલા પૂગી ગયા. અને આ છે દેવકાનો રસ્તો. એમ પાસ આવે એટલે હવે બસ સ્ટેન્ડ.
રાજુલા કા રાજુલા ઉતરી ગયા.
પહોંચી ગયા ઠેઠ.
હવે દેવકા જવાનું છે, હજી વાહનની વાટે છે. કીમાં જવાનું?
બસમાં, એસટી.
એસટી બસમાં. અમે જો આ રિક્ષામાં આવ્યા હતા પણ ઉતરી ગયા, ભાડું દઈ દે એટલે હવે ગેટમાં જવા દે કેમ થાય? હે, બધા ગેટમાં જ લાગે છે. આ છે અમારે દેવકા વિદ્યાપીઠ. આ છે દેવકા વિદ્યાપીઠ સ્કૂલ અંપા. અને અમે પૂગી ગયા છીએ ડાયરેક્ટ. તો અમે વિદ્યાપીઠે આવ્યા હતા એટલે અમે હારે ટિફિન હોટ લાવ્યા હતા. જુઓ એ બધા હા સમૂહમાં બેઠા છે.
અમુક ભોજન હાલે છે.
અમે હેપી નથી ત્યાં બધી વસ્તુ બનાવીને લાવ્યા છે. આ છે રીંગણાનો ઓળો, બટેકાની ભાજી, ભીંડેકી કઢી, છાશ ને આ તળેલા મરચાં, થેપલા ને પૂરી ને રોટલી ને. હા, જામો પાડી દેવાનો છે ને સીતારામભાઈ?
પૂરી લીજો. મોજે મોજ જ હોય ને.
ઓ વાંધો નહીં. તો હાલો અમે પેલા બપોરો કરી લેવી. હા, અમે છે તે બપોરો કરી લીધો અને હવે કરવી છે આરામ. એમ પાછો
આ સઠ્ઠાવાળું છે.
છોકરીઓ નીકળ્યું છે, બધું જાય છે જમવા. નાળિયેરના નાળિયેર આવી ગયા છે. કાં જમી લીધું? હા, અનિલભાઈ લીંબુ પીવાના છે. દાંત આવે છે, દાંત આવે છે અનિલભાઈને.
આ અમારો મહેમાન છે બુબડી.
બુબડી. હા હા, હવે તો અમે છે તે અમે સોડી વાટે બેઠા છીએ. કા અનિલભાઈ ઓરો ખાવી છે, આરામ કરવી છે.
બોલ તો કરો ભલા.
હું બોલો? ભાઈ તો દાંત કાઢે છે. શેના દાંત કાઢે છે?
એ તો કે વિડીયો ઉતારે છે.
મજા રાત કાઢે
એ હું મોજમાં આવી ગયા એમાં દાંત કાઢે.
મોજમાં એટલા આવી ગયા કા. તો અમે હોસ્ટેલે વી આવ્યા છીએ અને અમારી સોરીઓ તૈયાર થઈ ગયું છે કા.
હા, ઘરે જવાનું, ઘરે જવાનું.
વાહ ભાઈ વાહ. હે કેટલા દિવસ રજા પડે?
8 દિવસ
હા, તાર ઠેલા
લઈ જવાનું.
તારા ઓલું બેડ ક્યાં છે? ઓલો પેલો બીજો ત્રીજો તારો હોય છે ને બેડ. હાલો થઈ ગયા છે તૈયાર. હાલો આવો ગોતીને ગયા કા. કઈ? હા, સોલંકીની જ ગાડી છે. હા, ગરદી જોવો વાલી બધા એની દીકરીઓને તેડવા આવ્યા હાઈટમ હાઈટમ કરવા. કાલ છે રક્ષાબંધન. આવ્યા ને સીતારામભાઈ બધા છે. હાલવા આવે બધા.
મને નો લેતો તું. રાજુ નો પ્લાન આગળ છે, આગળ છે કે ઓલો જાય છે.
છે સીતારામભાઈ.
કાઢી નાખેલા.
અમે ડુંગરના રેલવે સ્ટેશને પૂગી ગયા.
હા, ટેમ્પાના ડ્રાઈવર.
હા, ટેમ્પાના ડ્રાઈવર છે. સ્પેશિયલ બાઈક લેવી છે.
આનંદ ડાયરેક્ટ કરી નાખી તમારે ઘર સુધી.
નંબર જ લઈ લે. હાલો ઘર સુધી.
ત્યાં સુધી કરી નાખી ડાયરેક્ટ.
હા, સીધું આ ટેમ્પા બે એટલે સીધું ઘરે.
અહીંયા હજી તમારે પેલા કાલ પાછું હા તેના ઘરે જ રોકાવું પડશે તમારે ગામડે.
ભલે રોકો પડે ત્યાં બરોબર.
ચાલો તાર, હાલો હાલો.
હવે હું વહેલા કીધું તો સીધું ખાઈ પીવું ઘરેથી નીકળે જમવા.
ખાવા પીવાનું મળે રહી એમ તો
એ તો વાંધો નહીં, ટેસ્ટ
ત્યાં ગયા. હાલો આવી ગયો થઈ જાય અહીંથી સીધા કા.
તમારા ગામ કેટલી 700
હવે આવડે આને મજા આવશે.
કોને 75 કિલોમીટર જેવું થાય.
હા જયશ્રી, મજા આવશે ને હવે?
હા,
કે નહીં હું નકરી હાથ કે કે નહીં કઈ. હા
રાજકોટ 240 કિલોમીટર છું તો 12 વાગે.
હાલો ટ્રેનમાં ચડી ગયા છે. હા હા હા, એક ભાઈ આયા ઉતા છે. વાહ ભાઈ વાહ, ટિકિટ બિકિટ લેવાય ગઈ ને?
અરે લેવાય કે બધા દાદા પાસ આખી.
ઓ વાંધો નહીં. બે છોડીઓ અહીંયા બેઠી છે એટલે આ અહીંયા શું કરે છે બધા?
એટલે આવડા દામો આવડા હાથ પાડે છે ને ભીંડાની કઢી ભીંડી ને થેપલા ને સૂકી ભાજી પૂરી કરી નાખી હતી અમે પાછી. <laughs> બધું કેટલું મોજમાં આવી ગયું. રેલગાડીમાં ખાય
લઈ લેજો.
ન્યાનસી ભાગી હોત લે પૂરું કર્યું એને ન્યાનસી પણ. રાજુલા સ્ટેશને પૂજ્યા છે હવે. <laughs> વાહ રાજુભાઈ વાહ, રાજુલા જંકશન. એટલે મારા પેસેન્જર આવવાના હો. મારી ઉપર તો મજા આવતી છે ને,
તમે ઉપર ગયો.
મજા આવતી છે ને ઉપર તો.
આ હારું જગ્યામાં આગળ જાય ને ટ્રાફિક ઓછી આવે, બાકી તો બેઠી જ થાય.
હાલો હાલો, ઢસા આવી ગયો, ઢસા ઢસા પૂજી ગયા છે.
બજારિયા શર્ટ ટી શર્ટ પહેરવી એમાં ભાઈ છે.
હાલો હાલો ઉતરો. ઓલા ભાઈ સીતારામ ને ક્યાં ક્યાં ગયા સીતારામ ને? મજા ધાણી ખાસ મજા આવી રેલગાડીમાં કેવી મજા આવી?
બહુ મજા આવે.
હાય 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 કે આપણે છે હવે ટુ વ્હીલ. સીતારામ ને એની અમે વાટે રહ્યા હતા. એ ભાઈ જો સામે ગાડી ઠેઠ છે. અહીંથી હવે અમારે ટુ વ્હીલ લઈને વ્યૂ જવાનું. એટલે તમને ના અમે ગોતતા હતા ને તમે આયા ઠેઠ પૂગી ગયા છો.
અમે ગાડી આવી આયા.
હવે ગાડી લઈને વ્યૂ જવાનું.
હા, હવે ઢસા પહોંચી ગયા, હવે ઘરે વહી જવાનું.
અમારી ગાડી ક્યાં ગઈ? આ રહીને. હાલો.
હાલો તો અમે છે તે પૂગી ગયા છે ગઢડા અને અહીંથી આપણે મહાવીરમાંથી ભાજી લઈ લેવી. લઈ લઈશું ને?
હા.
કેટલી લેવી? તરીની.
હા.
અને બ્રેડ આપણે લઈ લીધા છે, પાવ બ્રેડ હું આપણે પાવ તો લઈ લીધા છે આપણે ભણે છે મેન દુકાને છે. હવે આપણે આ મહાવીરમાંથી ખાલી ભાજી જ લેવાની છે, તો આપણે ભાજી પહેલાં લઈ લેવી અને પછી હવે સીધું ઘર આવશે. હા, હવે આ ગઢડા પૂગીને મજા આવી ગઈ ને?
હા, ઘરે આવું જવાનું. હા.
<laughs> ભાઈ તો કેવું આપણું ગામ આવી ગયું એવું લાગે છે? હે, બોટાદ રોડ. અમે છે તે ભાજી લઈને વી આવ્યા છે ઘરે પૂગી ગયા સીધા. એટલે જયશ્રી બેન ને એનો કોનો ઠેલો ખોલ્યો?
સીધોડાનો.
સિદ્ધરાજભાઈનો.
હા.
સિદ્ધરાજભાઈ શું છે? વાલીકાર, વાલીકાર છે એ સીધુભાઈ. જય શ્રી કે દુની ઘરે નતા આવી, બોલો કેવી મજા આવે છે.
બહુ મજા આવે.
તો હાલો આજ માટે આટલું. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં લગીન બાય બાય.